જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતા હોય હંમેશા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને અત્યારે વાગી રહ્યા છે અગિયાર. અગિયાર વાગે આપણે બ્લોગ શૂટ કરવાનું શરૂ કર્યું છે. જો આ એક એક સાહ છે, આ વીણીને પછી આપણે રજા પડી જશે, પછી ઝૂંપડે રાખવું કંઈક છે. જુઓ મારા મમ્મી છે એ પાછળ વીણે છે, જુઓ થોડોક એ છે એટલે ના. જુઓ બધા આગળ વયા જશે ફટાફટ. આપણે વીણ્યા જ છીએ, આપણે બધાને પાછળ થઈ જવું. જુઓ મિત્રો, આ શેનું ઝાડ છે જરાક કમેન્ટ કરીને કહો. અને શું કહેવાય, ગામડામાં રહેતા છે એ બધાને ખબર હશે કે આ શેનું ઝાડ છે. જુઓ આમાં નાના નાના રીંગણા જેવું કંઈક આવેલું છે. આ અજયભાઈને સાહમાં મળ્યું હું,
પાણી પૈયા તો આવી ગયો વચમાં.
અજયભાઈને મળ્યું હોય તો જરાક કહેજો.
પૈયાને પકડાય પૈયાને.
જો હું હજી એકવાર તમને બતાવી દઉં સરખી રીતે. આવી રીતનું કંઈક છે. તો મિત્રો અત્યારે છે આપણે આ ખેતરને એવું બધું પૂરું થઈ ગયું છે વીણવાનું. હવે જવાનું છે ઝૂંપડે. ઝૂંપડે જઈને નાહી નાખવાનું ને એવું કામ કરવાનું છે. અહીં જો એક કૂવો છે, તમને બતાવી દઉં. પાણી તો બહુ ઉપર જ છે, હેઠે નથી. જુઓ છે ને બાકી અહીંયા મારા ભાઈ જુઓ કવો જોવા હાટું ગમે નથી થોડે. તો આપણે ફટાફટથી જઈએ છીએ આપણે ઝૂંપડે અને નાહી નાહી નાખીને એવું કરી નાખીને પછી આટા મારશું ઘડી.
હાથ ધોઈ નાખી.
જુઓ જો મિત્રો, આપણે રામાપીરની ને Jalebi ફાફડીને એવું આપણે ધરી દીધું છે. જુઓ મસ્ત મજાનું, ને દીવાબત્તી પણ કરી નાખેલી છે. જુઓ આ રીતનું કંઈક કરેલું છે. જુઓ તો મિત્રો જુઓ આપણે આ દેહડી ગયેલા હતા, કેમ કે આજે આપણે વહેલા કપા વીણીને વ્યાવ્યા હતા. તો દેહડી જતા જુઓ જલેબીને એવું લાવ્યા છે, Jalebi લાવ્યા, પછી આ ફાફડી લાવ્યા. જુઓ કેવી સરસ મજાની છે દેહડીથી. પછી આજે આપણે દાળ ભાતને એવું બનાવેલ છે. જુઓ આ દાળ બનાવેલી છે, પછી ભાત અને લીલા મરચાં. જુઓ કેવું સરસ મજાનું આજ ખાવાનું છે આપણે. મારા પિયુષભાઈ તો ખાઈ ખાધું જ છે. પિયુષભાઈને પૂછીએ, પિયુષભાઈ કેવું લાગ્યું જલેબીને એવું?
મસ્તીનું લાગ્યું છે Jalebi ને એવું.
મસ્તીનું લાગ્યું. જુઓ શાક બનાવેલું છે આપણે, બટેટાનું છે, સરસ મજાનું શાક. તો ફટાફટથી આપણે ખાઈ લઈએ બધાય અને પછી તમને મળીએ.